નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે નવલકથાનો સાતમો અંક શરૂ કરું એ પહેલાં તમે મારી ચેનલ પર નવા હોવ અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ઓલ પ્રેસ કરી દેજો, એટલે તમને નોટિફિકેશન મળતું રહે, આવનારા અંક તરત જ તમને મળે. અને આજનો વીડિયો ગમે તો લાઈક કરી વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી અને થોડો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આજે જોઈશું કે અક્ષય હંમેશા શિવુ કાકાથી ગભરાતો અને માન પણ આપતો, એ જાગ્યો હશે જ એમ માનીને બને તેટલી નરમાશથી તેમણે કહ્યું. જરા રાહ જોઈ પણ જવાબ ન મળ્યો. તે ન જ મળ્યો. એક બીજી લાત અને બારણાનો નકુચો તૂટ્યો. લાઇટ કરી શ્વેતા રૂમમાં દાખલ થઈ અને મોટેથી ચીસ પાડી, બા, જલ્દી આવો. શિવાનંદ રૂમની હાલત જોઈને આભા જ બની ગયા, કારણ કે તો મિત્રો, ચાલો વિસ્તારથી જાણીએ આજનો અંક. સાંજ સુધીમાં શ્વેતાએ અક્ષયની ખબર કાઢવા સુવર્ણાબેનને ચાર વખત ફોન કર્યા. સુવર્ણાબેને કહ્યું, કહ્યું પણ ખરું બેટા, ઓફિસનું કામ કરવાવાળા તો ઘણા છે, તું ઘરે આવી રહે, બે ચાર કલાકની ઊંઘ કાઢી લે, નહીં તો તારી તબિયત પણ બગડશે. શ્વેતા સાંજે ઘરે વહેલી પહોંચી. અક્ષય બેડ પર બેઠો બેઠો ન્યૂઝપેપર ઉથલાવતો હતો. શ્વેતાએ એના કપાળ પર હાથ મૂક્યો અને તાવ ન હતો. એ પોતાના રૂમમાં કપડાં બદલવા જતી રહી. અક્ષયે તેનો હાથ પકડી રોકી. શ્વેતા, તારો રૂમ આ છે, તું ગેસ્ટ રૂમમાં કેમ સૂવે છે? ના, આ રૂમ તમારો જ છે, મારો રૂમ સામે છે, એ ગેસ્ટ રૂમ નથી, એ મારો પર્સનલ રૂમ છે. Shweta, please come back to our room. મને માફ કરી દે. હવેથી હું તારો છું, માત્ર તારો જ. તને ખબર છે કેથીને પોલીસ પકડી ગઈ છે? પેપરમાં છે. હશે, who cares who cares? શ્વેતાએ બેફિકરાઈથી કહ્યું. એણે વિષય બદલ્યો, તમે કાંઈ ખાધું કે? ના, ભૂખ છે પણ ખવાતું નથી. બપોરે બોર્નવિટા પીધું હતું. ઓકે, તમે બેસો, હું ચેન્જ કરી લઉં, થોડો નાસ્તો લઈ આવું, આપણે બંને સાથે નાસ્તો કરીશું. Be good boy. Akshay શ્વેતાને જતી જોઈ રહ્યો. સાંજે સાત વાગ્યે રાજુ આવી પહોંચ્યો. સફેદ લહેંગો અને કેસરી ઝભ્ભો, ગળામાં ક્રિસ્ટલની માળા અને કપાળ પર શંકુ આકારનું લાંબુ તિલક. પૂરો સાડા છ ફૂટ ઊંચો રાજુ ડૉક્ટર કરતાં પ્રભાવશાળી સંન્યાસી વધારે લાગતો હતો. હાથમાં નાની મેડિકલ બેગ હતી. આવતાની સાથે જ સુંદરલાલ, સુવર્ણાબેન અને પાસે ઊભેલા ગણપતકાકાને વાંકો વળી પગે લાગ્યો. એને ઔપચારિક ઓળખાણની જરૂર ન પડી. સામે ઊભેલી શ્વેતાને નમસ્કાર કહ્યા. એણે કહ્યું, Let's go to your room Shweta, let's me let's see Akshay. ઘરથી જાણીતો રાજુ બધાની રાહ જોયા વગર જ બબ્બે પગથિયાં ચડતો અક્ષયની રૂમમાં પહોંચી ગયો. બધા એની પાછળ આવી પહોંચ્યા.
એ અક્ષય, what happen? લગ્ન પછી જાડા થવાય અને લાલ થવાય, તું તો પાતળો અને પીળો થઈ ગયો. હસતાં હસતાં અક્ષયને તપાસ્યો. ચાલ હવે આરામ કર. બધા નીચે આવ્યા. થોડીવારમાં જ ડૉક્ટર જમશેદજી આવી પહોંચ્યા. આવતાની સાથે જ કહ્યું, હું તો ભૂખથી મરવા પડ્યો છું. આપણે પહેલાં ખાઈ લઈએ પછી બધી વાત. સુવર્ણા, તારા કૂકે મારા માટે શું બનાવ્યું છે? જમશેદજી જ્યારે જ્યારે સુવર્ણાબેનને સુવર્ણા કહેતા ત્યારે ત્યારે શેઠજી ત્રાંસી નજરે એની સામે જોઈને હસતા. સુવર્ણાબેન મીઠો છણકો કરતાં, બાવાજી, તમને ભાવતી પૂરણપોળી અને કંદપૂરી બનાવી છે, ફાવશે ને? બહુ સરસ, બહુ સરસ, તને મારો ટેસ્ટ બરોબર ખબર છે. Very good. Raju દીકરા, આ લોકો ખવરાવવાની તૈયારી કરે એટલામાં આપણે બંને પાંચ મિનિટ રિઝલ્ટ ડિસ્કસ કરી લઈએ. બંને ફેમિલી હોલની બાજુના ફેમિલી કોન્ફરન્સ રૂમમાં ગયા. પાંચ મિનિટને બદલે પોણા કલાકે વાતો કરી બહાર નીકળ્યા. આડીઅવળી વાતો કરતાં બધાએ ડિનર પતાવ્યું. શ્વેતા અક્ષયની ડીશ એના રૂમમાં લઈ ગઈ પણ અક્ષયને ઉબકા આવતા હતા, ખાસ કંઈ ખાધું નહીં. ડિનર પછી ડૉક્ટર જમશેદજીએ કહ્યું, સુંદર, ચાલ આપણે જરા વાત કરી લઈએ. શ્વેતા તું પણ ચાલ. સુવર્ણા, તું અક્ષય પાસે જઈને બેસ. દાક્તર બાવા, હું મારા દીકરાની મા છું, મને કેમ બહાર કાઢો છો? તું મા છે એટલે જ તો તને બહાર કાઢી છે. ડૉક્ટર, એમને પણ આવવા દો. રાજુએ કહ્યું. ગણપતકાકા, તમે પણ આવો. શેઠજીએ કહ્યું. સૌ જાણતા હતા કે ગણપતકાકા નોકર હોવા છતાં ઘરના વડીલ જેવું જ માન અને પ્રેમ પામતા. બંધ બારણે વાત શરૂ થઈ. રાજુએ જ વાત માંડી. અનુભવી વડીલ ડૉક્ટરે ખૂબ સરસ કામ કર્યું છે. સવારે જરૂરી સેમ્પલ લેબમાં મોકલ્યા એટલે ઘણો સમય બચી ગયો. હવે રિઝલ્ટ આવી ગયા. રાજુએ ફરી રિઝલ્ટ પેપર્સ ઉથલાવ્યા. સૌની નજર રાજુ પર મંડાયેલી હતી. ઊંડો શ્વાસ લઈને બોલ્યો, બધા જ લીવર ફંક્શન ટેસ્ટ અબનોર્મલ છે. એક્સેસિવ હાર્ડ લિકર કારણભૂત હોઈ શકે. ઘણું નુકસાન થઈ ચૂક્યું છે. બીજી એના કરતાં મોટી મુશ્કેલી એ છે, he is H I V positive. Immune system will be too weak to response liver treatment. કોઈ પણ પરિણામને માટે કાળજું કઠણ રાખીને ટ્રીટમેન્ટ આપવાની છે અને ઈશ્વર પ્રાર્થના કરતા રહેવાની છે. નિરાશાવાદી થવાની જરાયે જરૂર નથી. મારી વાત પરથી એવું માનવાની ભૂલ ન કરતા કે આપણે અક્ષયને ગુમાવી ચૂક્યા છે. મેં મારા હારી ચૂકેલા કેન્સરના દર્દીઓને સારા થઈને આનંદથી ઘેરે જતા કર્યા છે.
અક્ષયને જરૂર છે યોગ્ય સારવારની. સારવાર કરનારને જરૂર છે અક્ષયના સહકારની. જરૂર છે અક્ષયના પોતાના આત્મવિશ્વાસની. મને ખાતરી છે કે સમય લાગશે પણ અક્ષય સારો થઈ જ જશે. હું અને ડૉક્ટર બાવાજી આવતી કાલે સવારે સાત વાગ્યે લીલાવતી પર પહોંચી જઈશું. ત્યાં થોડા વધુ સ્પેશિયલ ટેસ્ટ કરાવવા છે. ડૉક્ટર શાહ અમેરિકામાં એક વર્ષ મારા રૂમ પાર્ટનર હતા. એમની સાથે પણ કન્સલ્ટિંગ કરી લઈશું. શ્વેતા, તું સાત વાગ્યા પહેલાં જ લીલાવતીના વેઇટિંગ લોન્જમાં અમારી રાહ જોજે. જો જરૂર લાગશે તો શરદપૂર્ણિમા પછી હું એને ઉધના મારા ક્લિનિકમાં લઈ જઈશ. નો if no buts. હું પણ સવારે હોસ્પિટલ આવીશ. સુવર્ણાબેને કહ્યું. ના કાકી, ટોળામાં ડૉક્ટરોથી કામ ન થાય. માફ કરજો, તમારાથી નહીં અવાય. હું જતાં જતાં અક્ષયને જરૂરી વાતો સમજાવતો જઈશ. ડૉક્ટર સાહેબ, તમારે શ્વેતાને કંઈ કહેવું છે? રાજુએ બાવાજી તરફ સૂચક દ્રષ્ટિએ જોયું. જો દીકરી, હું તારા સસરાના બાપ જેટલો બુઢ્ઢો છું. હું જે કંઈ હું જે કંઈ કહું તે ધ્યાનથી સમજી લે. તું પંદર દાડા પહેલાં જ પરણી છે. એડ તો સમજે છે ને, નવી પરણેલીને માટે અઘરું છે પણ no more physical contact. Understand? તારું પણ બ્લડ ચેક કરવું પડશે. શ્વેતા નીચું જોઈને સાંભળી રહી. સુંદરલાલે એક નિસાસો નાખ્યો તે માત્ર રાજુના ધ્યાનમાં આવ્યો. સવારે આઠ વાગ્યે શેઠજીએ નિકુલને ફોન કર્યો. નકુલ, શ્વેતા અક્ષયને લઈને લીલાવતી હોસ્પિટલ પહોંચી છે. હું અને શ્વેતા આજે ઓફિસ નહીં આવીએ. તું અને ગુપ્તાજી બધું સંભાળી લેજો. દીનાબહેનને કહેજે કે માથુર સાથેની આપણી આજની મીટિંગ કેન્સલ કરે. બીજી એક વાત ખાસ. અક્ષયની માંદગીની વાત ઓફિસમાં કોઈને કહેતો નહીં. ખાસ તો યોગેશભાઈને પણ હમણાં ખબર નથી આપી. એ બિચારા ચિંતામાં પડી જાય. ખાસ જરૂર હોય તો જ મને મારા સેલફોન પર ફોન કરજે. શ્વેતા જાતે જ ડ્રાઈવ કરીને ગઈ હતી. હોસ્પિટલમાં સેલફોન વાપરવાની મનાઈ હતી એટલે અત્યારે બે વાગ્યા સુધી કાંઈ સમાચાર ન હતા. શેઠજી, સુવર્ણાબેન અને ગણપતકાકાએ સવારથી જ કશું ખાધું ન હતું. ગૃહમંદિરમાં પૂજા કરતા વલ્લભે મહામૃત્યુંજયના જાપ શરૂ કરી દીધા હતા. શેઠજી બંગલાના મેઈન ગેટ પાસે આતુરતાથી અક્ષય-શ્વેતાની રાહ જોતા આંટા મારતા હતા. છેક અઢી વાગ્યે શ્વેતાની કાર આવી. ગુરખો સલામ મારીને કારનું બારણું ઉઘાડે તે પહેલાં તો શેઠજીએ શેઠજીએ જ અક્ષય તરફનું બારણું ઉઘાડ્યું. સુંદરલાલે એનો હાથ પકડી લીધો. અક્ષયે ઘણાં વર્ષો પછી ચિંતાયુક્ત પિતાનું વહાલ માણ્યું. પપ્પા, આજે ઓફિસે ન ગયા? બેટા, બાપ છું ને, ચિંતા હોય ત્યારે કામમાં જીવ ન લાગે.
અરે પપ્પા, હું તો ઘોડા જેવો છું. જરા તાવ આવ્યો તેમાં તો નકામા દોડાદોડી કરી મૂકી. રાજુભાઈએ તમને ખોટા ગભરાવી માર્યા છે. I am quite all right. સવારથી જ અત્યાર સુધી જાતજાતના બિનજરૂરી ટેસ્ટ કરીને થકવી માર્યો. ચાલ બેટા, આપણે બધા લંચ લઈ લઈએ. અમે કોઈએ ખાધું નથી. સુવર્ણાબેને કહ્યું. મમ્મી, મને તો બે વાર જ્યુસ અને ક્રેકર્સ આપ્યા હતા પણ બિચારી શ્વેતાએ તો કશું જ ખાધું-પીધું નથી. પોર્ટર હોવા છતાં મારી વ્હીલચેર ઘસડીને દોડતી રહી. આપણે બધા જમી લઈએ પછી બધી વાત. સુંદરલાલે કેથી જતાં પોતાનો પુત્ર પાછો મળ્યો હોય એવું અનુભવ્યું. જાણે સુવર્ણાબેનનો કુપુત્ર હવે સુંદરલાલનો સુપુત્ર થઈ ગયો હતો. જમતાં જમતાં Akshay blood test, X-ray, ultrasound, M R I વગેરેની દોડધામ, ડૉક્ટર જમશેદજીના બદલે દ અને દ ને બદલે ડ બોલવાની ટેવ અને રાજુભાઈના ગંભીર ડાચાની વાત બેફિકરાઈથી કરતો રહ્યો. એ તદ્દન સ્વસ્થ લાગતો હતો. મમ્મી, તમે એક વાત ભૂલી ગયા ને? કઈ વાત બેટા? આવતી કાલે શરદપૂર્ણિમા છે. શ્વેતાની તો પહેલી ઉજવણી કહેવાય. ના બેટા, ભૂલી તો નથી ગયો પણ ભૂલી તો નથી પણ તું સ્વિટ્ઝરલેન્ડ હતો અને ટૂંકા સમયમાં તૈયારી થાય એમ પણ ન હતું એટલે આ વર્ષે માંડી વાળીશું. પપ્પા, આપણો સ્ટાફ મોટો છે, બધું ચાર કલાકમાં થઈ જશે. This is for our Shweta's sake. વર્ષોથી ચાલતી આવેલી પ્રણાલિકા બંધ ના થવી જોઈએ. Why not? હો જાયે જલસા. શેઠજી આનંદમાં આવી ગયા. સુવર્ણાબેનનું અક્ષય પ્રત્યેનું વહાલ અશ્રુબિંદુ રૂપે ગાલ પર હીરાકરણીની જેમ ચળકતું હતું. ગઈ કાલનો માંદો દીકરો હોસ્પિટલમાંથી અમૃત સંજીવની પીને આવ્યો હતો. શ્વેતા મનોમન ગઈ કાલે you beach કહેનાર અને આજે અવર શ્વેતા કહેનારને મુલતવી હતી. ગણપતકાકાએ લાલાજી શેરખાન, રસોઈયા કિશન મહારાજ અને પૂજારી વલ્લભ પાંડુરંગ અને એની પત્ની સાવિત્રી, કિચન હેલ્પર કાંતામાસી અને વિમળાબેન, જગદીશ અને જ્યોતિને બોલાવ્યા. શેઠજીએ એક્શન પ્લાન સમજાવ્યો. જગદીશ, તું સુરત ફોન કરીને ઘારી, સરસિયા, ખાજા અને ફરસાણનો ઓર્ડર આપી દે. તને તો ખબર છે ને કે આપણે શરદપૂર્ણિમાની રાત્રે જ ચંદની પડવો પણ ઉજવીએ છીએ. કાલે મોડામાં મોડું બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ડિલિવરી મળી જવી જોઈએ. તું અને જ્યોતિ સોડા-બિયરનો પણ ઓર્ડર આપી દો. પાંડુરંગ, ટેરેસ પર ફાઉન્ટન્સ, લાઈટ અને સાઉન્ડ સિસ્ટમ સેટ કરી દે.
સાવિત્રી, ડેકોરેશન સેન્સ તારા જેવી કોઈની નથી. કિશનજી, હવે તમારો વારો બોલો તમે શું બનાવશો? સૌથી પહેલાં પૂજાના પ્રસાદ તરીકે ચાંદનીમાં ઠારેલા દૂધ પૌવા અને સાથે કોપરાની ગરમ ગરમ પેટીસ. એપેટાઇઝરમાં જુદા જુદા ટેબલ પર પાઉંભાજી અને પંજાબી આઈટમ, ચાટ અને પાણીપુરી, પાસ્તા અને પિઝા. ડિનરમાં ઘારી, દૂધપાક વગેરે તો કાયમની આઈટમ છે જ. આ સિવાય શ્વેતા મેડમ કંઈ સૂચવે તો તે પણ બનાવીશું. અત્યાર સુધી મૂંગી રહેલી શ્વેતા ધીમે અવાજે બોલી, કિશનજી, ડોક્ટરે અક્ષયને હાલ પૂરતું સોલ્ટ, ફેટ અને સ્પાઈસી ફૂડ ખાવાની ના કહી છે. એમના માટે રવા ઈડલી તદ્દન ઓછા મીઠાની થોડી ચટણી બનાવજો. હું પણ એ જ ખાઈશ. બાપુજી, બધાને માટે સોડા ભલે મંગાવો પણ બિયર કે વાઈનનો પ્રોગ્રામ કેન્સલ કરજો. અક્ષયના પેટમાં હવેથી કોઈ પણ પ્રકારના આલ્કોહોલનું એક પણ ટીપું જશે નહીં. એણે રોજ બે થી ત્રણ ગ્લાસ નાળિયેર તરપાનું પાણી પીવાનું છે. આજે સાંજથી જ શરૂ કરવાનું છે. ના શ્વેતા, કાલનો દિવસ તો હું બધું જ ખાઈશ. બિયર પણ લઈશ, માત્ર કાલનો દિવસ જ. ના, જો એવો જ આગ્રહ હોય તો પાર્ટી કેન્સલ. થોડીવાર તો શ્વેતા મેડમની મક્કમતાથી સૌ સ્તબ્ધ થઈ ગયા. શેઠજીને ગમ્યું. પારકી જણી જ કાન વીંધે. સુવર્ણાબેને વલ્લભને પૂછ્યું, આ વર્ષે શું કરવાનું છે? વલ્લભને ટચાક સૂઝી, આ વર્ષે કિશન મહારાજ અને લાલાજીએ ઉપવાસ કરવાનો છે. લાલાજીએ મુક્કો ઉછાળતા બરાડો પાડ્યો, એય બમન બચ્ચા, અગર ઝ્યાદા બકવાસ કિયા તો. બધાએ હસતાં હસતાં લાલાજીનું સ્ટાન્ડર્ડ વાક્ય રાગ કાઢીને પૂરું કર્યું, કટકા કરકે કુત્તે કો ખિલા દૂંગા. બધા જ ખડખડ હસી પડ્યા. વલ્લભે ગંભીરતાથી કહેવા માંડ્યું, કહેવાય છે કે શરદપૂર્ણિમાની ચાંદની રાત્રે લક્ષ્મીમાતા આકાશમાર્ગે ફરવા નીકળે છે. લોકોને પૂછતા રહે છે, જાગો છો કે? જેઓ જાગતા હોય તેમના પર લક્ષ્મીજીની કૃપા ઉતરે છે. હવે આપણા નવા ગૃહલક્ષ્મી શ્વેતા મેડમ અને નાના શેઠ પાસે લક્ષ્મીપૂજન કરાવીશું. જો સાવિત્રીબહેન નાનો પૂજામંડપ બનાવતા હોય તો લક્ષ્મીપૂજન પણ ટેરેસમાં જ કરીશું. પૂજાને અંતે આપણે અને સૌ આમંત્રિતો ગૃહલક્ષ્મી પર લાલ ગુલાબની પુષ્પપાંદડીની વર્ષા કરીશું. દક્ષિણ ભારતમાં છોકરીઓ શરદપૂર્ણિમાનું વ્રત કરે છે. શરદપૂર્ણિમા શિવજીના પુત્ર શ્રી કાર્તિકેય સ્વામીનો જન્મદિવસ છે. વ્રત કરનારને સુંદર અને શૌર્યવાન પતિ મળે છે. વલ્લભની સૂચક દ્રષ્ટિ વિમળા સામે હતી. વિમળા નીચું જોઈ શરમાઈ ગઈ. લાલાજી ગણગણ્યા, લડકા હોશિયાર હૈ ઔર છુપા રુસ્તમ ભી હૈ.
દાદાજીએ કહ્યું, ચાલો બધા કામે લાગી જાવ અને નાના શેઠને આરામ કરવા દો. સૌ પોતપોતાને કામે લાગી ગયા. બીજી સવારે ઘરના નોકર-ચાકરો ઉત્સાહથી પાર્ટીની તૈયારીમાં લાગી ગયા હતા. શ્વેતા શેઠજીની સાથે ઓફિસ જવા નીકળી જ હતી ત્યારે અક્ષય આંખો ચોળતો નીચે ઊતર્યો. પ્લીઝ શ્વેતા, આજનો દિવસ ઓફિસ જવાનું માંડી વાળ. આપણે વાતો કરીશું. કાલથી હું પણ તમારી સાથે ઓફિસ આવીશ. શ્વેતાએ શેઠજી તરફ જોયું. શેઠજીએ ડોકું હલાવી હકારાત્મક સંમતિ આપી અને ઓકે, હું અહીંથી જ થોડું કામ કરી લઈશ. આજે ત્રણેક વાગ્યે જ સ્મિથ એન્ડ સ્મિથને લંડન ફોન કરવાનો છે તે પણ ઘરેથી જ કરી લઈશ. આજે નર્સ પણ આવવાની છે. બાપુજી, તમે જાતે ડ્રાઈવ કરતા નહીં, લાલાજીને લઈ જજો. શ્વેતા એના રૂમમાં જઈ બ્રીફકેસ મૂકી આવી. અક્ષય, તમે ફ્રેશ થઈ આવો, હું તમારે માટે બોર્નવિટા અને ઓછા તેલમાં બનાવેલા બટાકા પૌવા બનાવી લાવું છું. શ્વેતા કિચનમાં ગઈ. થોડીવારમાં જ નાસ્તો આવી ગયો. શ્વેતા, તારી ડીશ ક્યાં છે? તારે નાસ્તો નથી કરવો? ઓફિસે જવાની હતી એટલે બા-બાપુજી સાથે જ બ્રેકફાસ્ટ કરી લીધો હતો. તમે લઈ લો. તમને ખબર છે ને કે આજથી તમારા ઇન્જેક્શનનો કોર્સ શરૂ થવાનો છે? નર્સ અગિયાર વાગ્યે જ આવશે. જો તો લે આ ડીશમાંથી પહેલાં તને પ્રસાદ ધરાવું. અક્ષયે બટાકા પૌવાથી ભરેલી ચમચી શ્વેતાના મોં પાસે ધરી. શ્વેતાએ મોં ન ઉઘાડ્યું. શ્વેતા પ્લીઝ ટેક it, એ મારી ખાધેલી ચમચી નથી. I know I have had. I care for you. Don't worry, you will be safe with me. શ્વેતાની આંખ અને હૈયું બંને રડી રહ્યા હતા. એણે મોઢું ઉઘાડ્યું. લંચ સુધી બંને જણા વાતો કરતા રહ્યા. લંચ પછી અક્ષય આરામ કરવા એના રૂમમાં ગયો. શ્વેતા એના રૂમમાં જઈને કોમ્પ્યુટર પર ઓફિસ વર્ક કરવા બેઠી. અક્ષયે આરામ કરવાને બદલે કંઈક લખવા માંડ્યું. લખી રહ્યા પછી કાગળ કવરમાં જ મૂકી કવર ઓશીકા નીચે મૂકી નિરાંતે ઊંઘી ગયો. લગભગ ચાર વાગ્યે શ્વેતા બે ગ્લાસમાં ત્રોપાનું પાણી લઈને અક્ષયના રૂમમાં દાખલ થઈ. આવ હની, મારી પાસે બેસ. અક્ષયે ખસીને બેડ પર જગ્યા કરી. શ્વેતા બેડને બદલે પાસેની ખુરશી ખેંચીને એની સામે બેઠી. શ્વેતા, મેં તારું અપમાન કર્યું છે. તને ખૂબ જ અન્યાય કર્યો તો પણ તું મારી કેટલી કાળજી કરે છે. શા માટે? ડગલે ને પગલે તું જીતતી આવે છે. હું હારતો આવ્યો છું. મને સમજાતું નથી કે આ મારા પ્રત્યેનો પ્રેમ છે કે દયા છે કે કોઈ રમત છે? તમને નથી સમજાતું? મને એ ક્યાં સમજાય છે? કુદરત જેમ દોરાવે તેમ દોરાવાયા કરું છું. તમે કહ્યું તે બધુંયે હોય, કદાચ એકેય ન હોય. માત્ર સાંસારિક સામાજિક ફરજ પણ હોઈ શકે. સાથે ચાર ફેરા ફર્યાની ફરજ. બા-બાપુજીના પુત્ર તરફની ફરજ.
હમ્મ. અક્ષયે ઊંડો શ્વાસ મૂક્યો. બંને વચ્ચે મૌનની પારદર્શક દીવાલ રચાઈ ગઈ. અચાનક શાંત રૂમમાં અક્ષયે મોટો વિસ્ફોટ કર્યો, "શ્વેતા, મારી એક ઈચ્છા પૂરી કરીશ? ચાર ફેરાની ફરજ? પ્રયત્ન કરીશ. શું ઈચ્છા છે? આ સંજોગોમાં તારું સૌંદર્ય ભોગવવાની મારી લાયકાત તો નથી, પણ આજે પૂજામાં લગ્ન વખતનું લાલ પાનેતર પહેરજે. ચાર ફેરાની ફરજ નિભાવજે. શ્વેતા ખરેખર હસી પડી. ચાર ફેરાની ફરજનો ઉપયોગ ઇમોશનલ બ્લેકમેલિંગ માટે, ખરું ને? બીજું કંઈ? હા, બસ આમ જ હસતી રહે. આજે જાણે શરદોત્સવ નહીં પણ લગ્નોત્સવ હોય એવો માહોલ હતો. દર વર્ષે તો શરદપૂર્ણિમા માત્ર બે મિત્રોના કુટુંબ અને ઘરના નોકર-ચાકરો મળીને જ ઉજવતા. આજે એ ઉપરાંત યોગેશભાઈનું કુટુંબ, ડૉ. જમશેદજી, પોલીસ કમિશનર સાહેબ, પ્રધાન શ્રી દેશપાંડે અને બંને ઓફિસના કી એમ્પ્લોય મળીને લગભગ સિત્તેર જણા હાજર હતા. અક્ષયની લાગણીને માન આપીને શ્વેતા લાલ પાનેતર પહેરીને અક્ષય સાથે લક્ષ્મીપૂજન કરી રહી હતી અને તે જ વખતે યોગેશભાઈ, ભાભી અને સૌરભ આવી પહોંચ્યા. એમનું ભાવભીનું સ્વાગત થયું. ભાભીએ હાથ દબાવી યોગેશભાઈને કહ્યું, "તમે કેટલી ચિંતા કરતા હતા, બહેની આ પરિવારમાં કેટલી સુખી છે. મેં નહોતું કહ્યું, આપણી દીકરી કરોડપતિના ઘરમાં રાજ કરશે રાજ." યોગેશભાઈની આંખ સજ્જડ થઈ ગઈ. જાણે આજે જ લગ્ન હોય એમ અક્ષયે શ્વેતાને કુમકુમનો ચાંદલો કરી શ્વેતામાં સિંદૂર પૂર્યું. શ્વેતાનું હૈયું ફફડી રહ્યું હતું. આમ કરીને અક્ષયનો લગ્નજીવનના હક ભોગવવાનો બદઈરાદો તો નહીં હોય ને? વળી એક વધુ ઇમોશનલ બ્લેકમેલિંગનો પ્રયાસ તો નહીં હોય ને? ના. પૂજા પૂરી થઈ. વિમળા મોટી છાબમાં ગુલાબની પાંખડીઓ લઈ આવી. બધાને ખોબો ભરી ભરીને આપી. લક્ષ્મીમાતાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સૌએ નવદંપતી પર પુષ્પ-પાંદડીઓનો વરસાદ વરસાવ્યો. વિમળાએ નજર ચૂકવી એક ફૂલ વલ્લભ પર ફેંક્યું પણ શ્વેતાએ ચોરી પકડી પાડી. હસતાં હસતાં શ્વેતાએ વિમળા તરફ આંગળી હલાવી ધીમે રહીને કહ્યું, "પકડાઈ ગઈ ને?" વિમળા શરમાઈને ત્યાંથી નાસી છૂટી. ઘરના ડોમેસ્ટિક સ્ટાફને ઉત્સવ માણવાની મોકળાશ રહે એ હેતુથી આજે સર્વિંગ માટે વેઈટર્સ અને મેઈડ્સને બહારથી જ બોલાવ્યા હતા. બધા નાના-મોટા વર્તુળોમાં મનપસંદ સાથીઓ સાથે મનપસંદ વાનગીઓને ન્યાય આપતા હતા. પહેલો જ રાઉન્ડ પૂરો થતાં ગરબા શરૂ થયા. પ્રધાન શ્રી દેશમુખ, કમિશનર સાહેબ અને ડૉ. જમશેદજી હિંચકે ઝૂલતા આડીતેડી વાતો કરતા હતા.
ગરબા પછી રાસ શરૂ થયા. ટેરેસ આનંદથી ધમધમી ઊઠી. પાંચ સાત મિનિટ રાસ રમ્યા પછી અક્ષય હિંચકા પર બેસી ગયો. શ્વેતા પણ એની પાસે બેઠી. શ્વેતા મને થાક લાગ્યો છે. હું ધીમે રહીને મારા રૂમમાં જઈને સૂઈ જઈશ. જો નકુલ એની ભાણેજ પ્રાચી સાથે જ રાસ રમે છે. તારા ભત્રીજા સૌરભને પ્રાચી સાથે રમવું હશે. કેવો કિનાયેલો નકુલ સામે જોયા કરે છે. તું નકુલ સાથે જોડાઈ જા. પ્રાચી છૂટી થશે તો બિચારા સૌરભને ફાયદો થશે. You enjoy with Nakul. ચાલો હું તમને નીચે લઈ જાઉં. મારે તમને દવા પણ આપવાની છે. દવા લઈને ઊંઘી જજો. સવારે છ વાગ્યે બીજી દવા લેવાની છે. હું તમને ઉઠાડીને આપીશ. કાલે અગિયાર વાગ્યે જ નર્સ આવશે, આઈવી ચડાવશે. શ્વેતાએ અક્ષયને એના રૂમમાં દવા આપી અને સુવડાવ્યો. શ્વેતા બાથરૂમમાં મેડિસિન કેબિનેટમાં સ્લીપિંગ પિલ્સની બોટલ છે તે અહીં મૂકી જા. જો ઊંઘ ન આવે તો એકાદ લઈશ. શ્વેતા પિલ્સની બોટલ મૂકી ટેરેસ પર ગઈ. પ્રાચીને સૌરભ પાસે મોકલીને એ નકુલ પાસે જોડાઈ ગઈ. ગમતું યૌવન હિલોળે ચડ્યું. રાસ રિધમ અને રુધિરાભિસરણ વેગીલા થતા ગયા. લગભગ રાત્રે બે વાગ્યે આમંત્રિતોએ જવા માંડ્યું ત્યાં તો લાલાજીને સૂર ચડ્યું. એણે ભાંગડાની સીડી મૂકી. બસ થઈ રહ્યું. લાલાજીની આજુબાજુ એક મોટું વર્તુળ બની ગયું. લાલાજી હીરો બની ગયા. રાત્રે ત્રણ વાગ્યે જલસો પૂરો થયો. સૌ વિદાય થયા. સુંદરલાલ અને સુવર્ણાબેને શિવાનંદ અને યોગેશભાઈના કુટુંબને મોડી રાત્રે ઘેર જવા ન દીધા. બધા રોકાઈ ગયા. કોઈને ઊંઘવું ન હતું. શિવાનંદે ટીખળ કરી, કદાચ લક્ષ્મીમાતા મને પૂછે કે જાગો છો કે હું ઊંઘતો રહું અને આ વાણિયાભાઈ લાભ ખાટી જાય. પાર્વતીબા બોલ્યાં, આમ પણ એ તો સુવર્ણાને મેળવીને ફાવેલા જ છે ને? સુવર્ણા આજે સાચું કહેજે તેં કોના પર ચિઠ્ઠીનો ડૂચો ફેંક્યો હતો? સુવર્ણાબેન શરમાઈ ગયાં. સુંદરલાલ અને શિવાનંદ કોલેજના મિત્રો. એ બંને કોમર્સ કોલેજના ત્રીજા વર્ષમાં ત્રીજા વર્ષમાં ભણે. પાસેની આર્ટસ કોલેજમાં સાથે રખડવા જાય. સુવર્ણાબેન કોલેજના પહેલા વર્ષમાં. એની નજર શિવાનંદ પર એને પ્રેમપત્ર લખ્યો. નામ જાણતા ન હતા એટલે માત્ર હેન્ડસમનું સંબોધન કર્યું હતું. ડૂચો કરીને શિવાનંદ પર નાખ્યો પણ નિશાન ચૂક્યા અને વાગ્યો સુંદરલાલને. શિવાનંદે કહ્યું, સારું થયું કે આ લવલેટર સુંદર પર નાખ્યો. નાનપણમાં જ મારી સગાઈ તો પાર્વતી સાથે થઈ ચૂકી છે. આ મારો ફ્રેન્ડ વાણિયા છે. ખૂબ માલદાર છે. તું ફાવશે. સુવર્ણા પણ બ્યુટીફુલ હતી, વૈષ્ણવ હતી. સુંદર સાથે સુંદર મેળ જામી ગયો. રંગેચંગે લગ્ન થઈ ગયા હતા. આજે પાર્વતીબા પૂછતાં હતાં, પ્રેમપત્રનો ડૂચો કોના પર ફેંક્યો હતો? સુવર્ણાબેન શરમાયાં. યોગેશભાઈ, હેમાલી, શ્વેતા અને નકુલ પાસે જ બેઠા હતા.
શ્વેતા વડીલોની આમન્યા સાચવવા ઊભી થઈ, હું બધાને માટે કોફી બનાવી લઉં. છેવટે સુવર્ણાબેને નરો વા કુંજરો વા જેવો ઉત્તર વાળ્યો. જેને ઘાયલ કરવા હતા તેને જ માર્યો હતો. સુંદરલાલે બધાના દેખતા જ સુવર્ણાબેનને પાસે ખેંચીને કોફી લઈને આવતી શ્વેતાએ સાસુ-સસરાનું પ્રેમાળ દાંપત્ય નિહાળ્યું. સુવર્ણાબેન વિચારતા હતા જે થયું તે સારું જ થયું. બંને એક જ જ્ઞાતિના હતા. સુંદરલાલ ધનિક વેપારીના પુત્ર હતા. નામ પ્રમાણે સુંદર હતા, શોખીન હતા. શેઠ અટક પણ સુયોગ્ય હતી. શિવાનંદ વ્યાપારમાં સુંદરલાલને કારણે જ હતા. શિવાનંદ તદ્દન સાદા હતા, ખાસ શોખીન પણ ન હતા. સુંદરલાલની સાથે થોડી મજાક-મશ્કરી કરતા પણ સામાન્ય રીતે ગંભીર રહેતા. કોઈ કોઈ વાર દુર્વાસા સ્વરૂપ પણ ધારણ કરી લેતા. પાર્વતી માત્ર આઠ ધોરણ સુધી જ ભણ્યા હતા. તદ્દન સાદા અને ગ્રામ્ય સંસ્કૃતિના પ્રાકૃતિના હતા. મલબાર હિલના સાદા બંગલામાં માત્ર ત્રણ જ નોકરો હતા. બંગલાની પછવાડે એક ગાય અને એક ભેંસનો તબેલો હતો. મોટાભાગનું ઘરકામ તેઓ જાતે જ કરતા. બે કુટુંબની રહેણી-કરણી વચ્ચે આસમાન-જમીનનું અંતર હોવા છતાં હાર્દિક આત્મીયતા હતી. ચિઠ્ઠી દ્વારા સુંદરલાલ મળ્યા તે માટે હંમેશા ભગવાનનો પાડ માનતા હતા. બધાએ અર્લી મોર્નિંગ બ્રેકફાસ્ટ કર્યો. લગભગ છ વાગવા આવ્યા હતા. શ્વેતાએ કહ્યું, અક્ષયને જગાડીને દવા આપવાનો ટાઈમ થયો છે. હું જઈને દવા આપી આવું. શ્વેતા ઉપર ગઈ. અક્ષયે બારણું લોક કર્યું હતું. શ્વેતાએ બારણે ટકોરા માર્યા. જવાબ ન મળ્યો. કદાચ સ્લીપિંગ પિલ્સ લઈને સૂતા હશે. તેણે વધારે જોરથી બારણું ઠોક્યું. બારણું ન ખૂલ્યું. એને ખબર હતી કે અક્ષય દવા લેતા કંટાળતો હતો. એટલે જ તો ભાઈસાહેબ બારણાં ન ખોલવાની આડાઈ કરતા હશે. હું પણ કાચી માટીની નથી. નીચેથી સુવર્ણાબેને બૂમ પાડી, શ્વેતા, એને સૂવા દે. થોડી મોડી દવા લેશે. ના બા, સવારે છ વાગ્યે, બપોરે બે વાગ્યે અને રાત્રે દસ વાગ્યે દવા આપવાની જ છે. ખોટી દયા રાખવાનો અર્થ નથી. શ્વેતાએ ફરી બારણું ધમધમાવ્યું. એણે રીતસરનો બરાડો પાડ્યો, ખોટા ઢોંગ કરશો તો બારણું તોડીને પણ દવા તો આપીશ જ. મને ખબર છે કે તમે સ્ટબર્ન છો. પ્લીઝ બારણું ખોલો. છેલ્લા શબ્દોએ તો એ રડવા જેવી થઈ ગઈ. નીચે બધા સાંભળતા હતા. શિવાનંદે કહ્યું, તારો છોકરો ઢોંગી જ છે. Let me go. શિવાનંદે ઉપર જઈને બારણાને જોરથી લાત મારી. અક્ષય બેટા, શ્વેતા ક્યારની દવા લઈને ઊભી છે. દવા લઈને પાછો સૂઈ જજે. અક્ષય હંમેશા શિવુકાકાથી ગભરાતો અને માન પણ આપતો. એ જાગ્યો હશે જ એમ માનીને બને તેટલી નરમાશથી તેમણે કહ્યું, જરા રાહ જોઈ પણ જવાબ ન મળ્યો. તે ન જ મળ્યો. એક બીજી લાત અને બારણાનો નકુચો તૂટ્યો.
લાઈટ કરી શ્વેતા રૂમમાં દાખલ થઈ અને મોટેથી ચીસ પાડી, બા જલ્દી આવો, શિવાનંદ જોઈને આભા થઈ ગયા. તો મિત્રો, આવતીકાલે જણાવીશ કે અક્ષયના રૂમમાં શિવાનંદ અંકલ અને અક્ષયના રૂમમાં એવું તે શું જોયું કે જોઈને આભા બની ગયા. રહસ્ય જાણવા માટે બન્યા રહો ચેનલ પર અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો. અને મિત્રો, તમારો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ આવતા અંકમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.